તો સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમે હવે મારા વિડીયો પર ટચ કરીને વિડીયો ચાલુ કર્યો છે એટલે વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાત એમાં એવી છે કે રાતનો બ્લોગ બનાવવાનું કારણ એક જ છે કે આપણે દિવસે કોમ હોય છે અને રાતનો થોડો ઘણો ટાઈમ મળ્યો એટલે બ્લોગ બનાવી નાખ્યો. અને બીજા નંબરમાં કે મારું સપનું એવું છે કે 2026ની અંદર ખૂબ મહેનત કરી અને યુટ્યુબમાં યુટ્યુબર બનવાનું સપનું પૂરું કરવું છે. એમ કે 1000 સબસ્ક્રાઈબર કરી અને 4000 વોચ ટાઈમ પૂરો કરી અને એમ કહેવાય કે બધા યુટ્યુબમાં તો પૈસા કમાવા આવતા હોય, એટલે આપણે પણ થોડું મનોરંજન પણ થઈ જાય અને પૈસા પણ હવે ભગવાનને ખબર કમા નહીં કમા, પણ મહેનત ચાલુ રાખશે. એટલા માટે કહું છું મિત્રો, થોડોક સપોર્ટ બતાવજો. તમારો જે બને એ લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, એટલો જ સપોર્ટ કરવાનો છે તમારે. અને બીજા નંબરમાં કે આપણે રાત પડી ગઈ છે, હોજના 7:30 જેવું શું હશે, અત્યારે અંધારું થઈ ગયું છે. અને ગોમમાંથી જમી અને હવે આપણે ખેતરે જવાનું છે, કારણ કે એ રહેવાનું જ છે. અને બીજા નંબરમાં કે આપણા દિવસે હવે વ્લોગ આવશે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.